શાળામાંથી કે સરકાર બધી ગ્રાન્ટ ન આપે પતંગની, મને કે પતંગ આપણે ચગાવવા બાળકોને અહીંયા જાહેરમાં, અને આપણે પતંગ લાવ. અમે કોઈને ગામમાં કોઈને વાત પણ નહોતી કરી, પણ
સરપંચશ્રી, સૌ ગ્રામ પંચાયતના સદસ્યો, ગ્રામજનો, આગેવાનો, સૌનું આપણે શાળામાં હાર્દિક સ્વાગત છે. હજુ કાર્યક્રમ 5 થી 6 કૃતિઓ બાકી છે. ખૂબ આનંદ થાય છે કે આટલી વિશાળ સંખ્યામાં.
કીધું લગભગ આપણે કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી નહીં આવે, કારણ કે સારા સંકલ્પથી તૈયાર કરેલો કાર્યક્રમ લગભગ ન નડતર બને. એણે કીધું હું અહીંયા આવ્યો ને ત્યાં પછી ચાલુ કાર્યક્રમ વરસાદ નથી આવ્યો, એટલે આજે રેકોર્ડ પરંપરા આપણે જાળવી રાખી, ન આવ્યો અને કાર્યક્રમ પૂર્ણ થયો ને હવે ઝીરો ઝીરો ઝરમર શરૂ થયો.
હવે અહીંયા કાર્યક્રમ પૂરો થાય છે અને બધા પોતપોતાના ઘરે જાય છે અને વરસાદનો માહોલ પણ જામ્યો છે. વરસાદ ન આવે તો સારું ઘડીક વાર.
ખૂબ ખૂબ ધન્યવાદ, આવજો. અને મોટા ધોરણના બાળકો થોડીક વ્યવસ્થા માટે રોકાજો. આપણે આ બધો કાર્યક્રમ પૂર્ણ થયો એટલે બાળકો, મોટા બાળકો અહીંનો બધું સામાન સંકેત પંચાયત તરફથી ચોકલેટ છે, તો તમામને મોં મીઠું કરીને જવા વિનંતી. અને કાર્યક્રમ સુખી સંપન્ન રીતે આજે પૂર્ણ થયો. આપ સૌએ ગ્રામ પંચાયતના આગેવાનો, ગામના આગેવાનો, ખાસ કરીને.
હવે ક્યાં જવાનું? હવે ક્યાં જવાનું?